પાંડેસરા વિસ્તારમાં આવેલા સુમન શાળામાં ધોરણ 8 પાસ કરનારા વિદ્યાર્થીઓને ધોરણ 9માં પ્રવેશ ન અપાતા અનન્ય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત કલેક્ટરશ્રીને અનન્ય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ મળે અને કોઈપણ બાળક નાણાંના અભાવે અશિક્ષિત ન રહે તેવા આશયથી સુરતના તમામ વિસ્તારમાં શાળાઓનું આયોજન કરાયું છે અને તેવી શાળાઓમાં જે તે વિસ્તારમાં રહેનાર વિદ્યાર્થીઓ ભણતા આવે છે અને નવા નિયમ મુજબ જે વિસ્તારમાં વિદ્યાર્થીઓ સરકારી શાળામાં ધોરણ 8માં હાલ ઉત્તીર્ણ થયા છે તે જ શાળામાં ધોરણ 9માં પ્રવેશ આપવામાં આવે. જોકે તેમ છતાં પાંડેસરાની શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ ન અપાયું હોય, જેથી તેઓને તાત્કાલિક પ્રવેશ અપાય તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ ગીતા શાહ છે. આ છોકરાઓને એડમિશન નથી થતું આઠમા ધોરણથી. એ લોકોના સારા પર્સન્ટો આવીને પણ એમનું એડમિશન નહીં થઈ શકે, તો અમે અહીંયા જ રહીશું અને સાંજ સુધી અહીંયાથી અમે જવાના નથી, જ્યાં સુધી એમનું એડમિશન નહીં થાય ત્યાં સુધી.
કેટલા બચ્ચાઓ છે?
અહીંયા છે 50-60 છોકરાઓ છે. એમનું આઠમા ધોરણમાં સારા પર્સન્ટેજ આવ્યા છે, પણ એમનું એડમિશન નથી થતું.
એડમિશન માટે તમે કઈ કઈ સ્કૂલમાં જઈને આવ્યા છો?
એ
કયા વિસ્તારમાં અભ્યાસ કરતા છે બાળક?
પાંડેસરામાં છે.
શું કહેવા માંગશો સરકારને?
એમનું એડમિશન થાય, એમને આગળ જવાની શિક્ષા મળે એના માટે અમે.
मेरा नाम श्रेया बृजलाल यादव है। मैं आवेदन पत्र यहाँ डालने आई थी 26 तारीख को और मेरा यहाँ पर कोई एक्शन नहीं लिया गया सर। हमें 14 नंबर सुमन हाई स्कूल में एडमिशन चाहिए था और वहाँ पे कुछ एक्शन नहीं लिया जा रहा। बोला जा रहा है कि हमारा एडमिशन नहीं हो सकता है। क्या हमें आगे पढ़ने की अधिकार नहीं है? आप बताइए सर।
कौन सी स्कूल में अभ्यास किया था?
अभी कावित्री महादेवी प्राथमिक शाला नंबर 276 में हमने क्या बोलते हैं अभ्यास किया था।
कौन सी क्लास पास किया?
8th class.
कितने परसेंटेज आए थे?
75.46।
और स्कूल से क्या कहा जा रहा
क्या मांगे है आप?
क्या
है? स्कूल से क्या कहा जा रहा है?
स्कूल से कहा जा रहा है कि एडमिशन नहीं लिया जाएगा आपका, हम आपकी एडमिशन नहीं ले सकते, हम कुछ नहीं कर सकते, हमें जो ऊपर से आदेश आएगा हम वही करेंगे। आप सर बताइए कि हम आगे कैसे पढ़ें? हमें आगे हमारे इतने बड़े बड़े सपने हैं तो हम क्या करेंगे उसके लिए?
क्या कहना चाहोगे सरकार को?
सरकार को यही कहना चाहेंगे कि बेटी बचाओ बेटी पढ़ाओ का इतना बड़ा करते हो तो हमें भी एडमिशन की चाहिए। इतनी सारी बेटी है, 50-60 बेटी है, तो इनका क्या होगा? ये लोग कैसे एडमिशन करेंगे? ये लोग के आगे की पढ़ाई किस टाइप से होगी?
ધોરણ 8 જે શાળામાં વિદ્યાર્થીઓએ પાસ કરી હોય તે જ શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે તે માંગ કરવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.